લગાય છે ફૂડવા માટે ચાલે ભરી વટ ઇટલે નોરીસ સા રાસ દે કે ખબર છે કી ન આરે જા वाह वाह मैं इसको नहीं कर कर आया काम इधर होया जैसे तो तैसे तो इधर सो के तो इधर कहाँ से आया साथ इधर कहाँ से इधर कहाँ से नहीं बस ना शोभो आगरा होता એરે તો હીતે દીકે આ સાઈડ આ હા દે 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 ગામ જા તું એ જઈતા છો ને અમારે બહાર લઈ જા એરે ઢુકો એરે દુકાન રોંગ